ધવલ સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આપણે ગઈકાલે પાર્ટ 1માં ધોરણ 10 ચેપ્ટર 9 વન અને વન્યજીવ સંસાધનનું વન લાઇનર પ્રશ્નો જોયા હતા અને આજે આપણે આ પાઠમાં કન્ટિન્યુ કરીશું. તો ચાલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ. જળચર ગંગેય ડોલ્ફિન કેવા વહેણવાળા નદી પ્રવાહના ક્ષેત્રોમાં વસે છે? તો ભાઈ, આ જળચર જે ડોલ્ફિન માછલી છે એ ઊંડા અને શાંત વહેણવાળા પાણીમાં વસે છે. ભારતમાં ગંગા, બ્રહ્મપુત્રા સિવાય અન્ય કઈ નદીમાં ડોલ્ફિનની અત્યંત અલ્પ વસ્તી બચી છે? તો ભાઈ, ભારતમાં ગંગા અને બ્રહ્મપુત્રા સિવાય ચંબલ નદીમાં આપણને ડોલ્ફિન માછલી જોવા મળે છે, ખૂબ જ ઓછી સંખ્યામાં. કયું જળચર શ્વાસ લેવા સપાટી પર આવી શું શું અવાજ કરે છે, જેથી તે સ્થાનિકોમાં સુસુ, સોન્સ કે સુઈસના નામે ઓળખાય છે? તો ભાઈ, ડોલ્ફિન માછલી છે એ જળ સપાટી ઉપર શ્વાસ લેવા આવે અને સુસુ જેવો અવાજ કરે એટલે સ્થાનિક લોકોમાં તેમાં નામ પડી ગયું છે સુસુ, સોન્સ અને સુઈસ. આપણા કયા પાડોશી દેશોની નદીઓમાં ડોલ્ફિન માછલી જોવા મળે છે? તો ભાઈ, બાંગ્લાદેશ અને નેપાળમાં ડોલ્ફિન માછલી આપણને જોવા મળે છે. ભારતનું રાષ્ટ્રીય જળચર કયું છે? તો ભાઈ, ભારતનું રાષ્ટ્રીય જળચર પ્રાણી ગંગેય ડોલ્ફિન છે. શું છે? ગંગેય ડોલ્ફિન. એક અંદાજ મુજબ ભારતના જંગલોમાં 20મી સદીની શરૂઆતમાં કેટલા વાઘ હોવાનો ઉલ્લેખ છે? તો ભાઈ, 20મી સદીની શરૂઆતમાં ભારતમાં 20,000થી વધારે વાઘ હોવાનો આપણને ઉલ્લેખ જોવા મળે છે. વાઘ પરિયોજના કયા વર્ષે શરૂ કરવામાં આવેલી? તો ભાઈ, વર્ષ 1971માં વાઘ પરિયોજના શરૂ કરવામાં આવેલી. હાલ દેશના કુલ કેટલા ક્ષેત્રોમાં વાઘ પરિયોજના કાર્યરત છે? તો ભાઈ, હાલમાં ભારતમાં 44 જેટલા જે ક્ષેત્રો છે એમાં વાઘ પરિયોજના કાર્યરત છે. દીપડો એ કયા કુળનું પ્રાણી છે? ભાઈ, દીપડો છે એ બિલાડી કુળનું પ્રાણી છે, જેમાં વાઘ હોય, સિંહ હોય કે ચિત્તો હોય કે દીપડો હોય એ બિલાડી કુળના પ્રાણી છે. કયા પ્રાણીને જાણકારીના અભાવે લોકો તેને ચિત્તો સમજે છે? તો ભાઈ, દીપડો કોઈ વસાહતમાં ઘૂસી જાય તો એને સ્થાનિક જો લોકોને જાણકારી ન હોય તો એને ચિત્તો સમજી બેઠે છે, કારણ કે બે એકદમ સરખા જેવા લાગતા હોય છે, પણ ઝડપમાં ફેરફાર હોય અને તેના કાળા ટપકામાં પણ ફેરફાર હોય છે. હાથી પરિયોજનાની શરૂઆત કયા વર્ષે કરવામાં આવેલી? તો ભાઈ, હાથી પરિયોજનાની શરૂઆત 1992માં કરવામાં આવેલી. કોરિડોર એટલે શું થાય? તો ભાઈ, સ્થળાંતરના માર્ગો, એટલે કે હાથી જે રસ્તે ચાલે છે એને કોરિડોર અથવા તો સ્થળાંતરના માર્ગો કહેવામાં આવે છે. હાલ દેશમાં હાથીઓ માટે કેટલા સંરક્ષિત વિસ્તારો છે? તો ભાઈ, હાથી માટે હાલમાં ભારતમાં 26 જેટલા સંરક્ષિત વિસ્તારો છે.
ચિત્તા હાલ કયા ખંડમાં જોવા મળે છે? તો ભાઈ ચિત્તા હાલમાં આફ્રિકા ખંડમાં જોવા મળે છે અને તાજેતરમાં જ આપણને ખબર છે કે ભાઈ 8 જેટલા ચિત્તા કુનો નેશનલ પાર્કમાં આપણા ભારતમાં લાવવામાં આવ્યા. ભારતમાં એક સિંગી ગેંડા વિશેષ રીતે કયા રાજ્યમાં જોવા મળે છે? તો ભાઈ ભારતનું જે અસમ છે તેના કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનમાં એક સિંગી ગેંડા માટે જાણીતું છે અને ત્યાં આગળ વિશેષ પ્રમાણમાં આપણને ગેંડા જોવા મળે છે. ગેંડા અસમ ઉપરાંત ક્યાં જૂજ સંખ્યામાં જોવા મળે છે? તો ભાઈ અસમ ઉપરાંત આપણને પશ્ચિમ બંગાળના સુંદરવનના જે જંગલો છે ત્યાં આગળ આપણને થોડી સંખ્યામાં એક સિંગી ગેંડા જોવા મળે છે. ભારત રાઇનો વિઝન 2020ની વ્યૂહરચના મુજબ ભારતમાં ગેંડાની સંખ્યાનો લક્ષ્યાંક કેટલો છે? તો ભાઈ 3000 જેટલા આપણે ગેંડા ભારતમાં કરવાનો લક્ષ્યાંક રાઇનો વિઝન 2020 અંતર્ગત હતો. ગેંડો એ કેવા પ્રકારનું પ્રાણી છે? તો ભાઈ ગેંડો છે એ તૃણાહારી પ્રકારનું પ્રાણી છે. એ તૃણ એટલે કે ઘાસ ખાય છે. કોના શિંગડામાંથી દવા બનાવવા તેનો શિકાર થાય છે? તો ભાઈ ગેંડો છે એના શિંગડા જે છે એ આગળનું જે શિંગડું હોય છે એ દવા બનાવવા માટે શિકાર થાય છે, બરોબર. ગેંડો એટલે આપણે ગેંડા પરિયોજના શરૂ કરેલી. મગરોની કઈ પ્રજાતિ 1970ના દશકામાં લુપ્ત થવાના આરે હતી? તો ભાઈ ઘડિયાળ નામની જે મગરની પ્રજાતિ છે એ 1970નો દશકો હતો ત્યારે લુપ્ત થવાના આરે આવેલી, જેથી ભારત સરકારે ઘડિયાળ પરિયોજના કયા વર્ષથી શરૂ કરેલી? તો વર્ષ 1975માં શરૂ કરેલી હતી, ઓડિશા ખાતેથી શરૂ કરેલી. ઘડિયાળ એટલે વિદ્યાર્થી મિત્રો મગરમચ્છ આ રીતે ગુંડલું વળીને આમ બેઠું હોય, બરોબર, એટલે આપણને ઘડિયાળ જેવો આકાર બને એટલે આપણે એને ઘડિયાળ મગરમચ્છ કહી શકીએ. કયું પક્ષી કુદરતનો સફાઈ કામદાર તરીકે જાણીતું છે? તો ભાઈ આપણે ગીધને કુદરતનો સફાઈ કામદાર તરીકે ઓળખીએ છીએ. ભારતમાં ગીધની કેટલી પ્રજાતિઓ જોવા મળે છે? તો ભાઈ ભારતમાં 9 જેટલી પ્રજાતિઓ ગીધની જોવા મળે છે. યાદ રાખજો, આ પૂછાઈ જશે. ગીધ પરિયોજના કયા વર્ષથી શરૂ કરવામાં આવી? તો ભાઈ વર્ષ 2004માં ગીધ પરિયોજના ભારતમાં શરૂ કરવામાં આવેલી. હિમાલયની કેટલી ઊંચાઈ પર હિમદીપડા જોવા મળે છે? તો ભાઈ લગભગ 3000 મીટરથી આપણે જે ઊંચાઈએ જઈએ એટલે આપણને હિમદીપડા જોવા મળે છે. હિમદીપડા પરિયોજના સરકારે કયા વર્ષથી શરૂ કરી? તો ભાઈ વર્ષ 2000ની સાલથી ભારત સરકારે હિમદીપડા પરિયોજના શરૂ કરેલી છે. રાષ્ટ્રીય હિમદીપડા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો ભાઈ ગઈકાલે આપણે આ સવાલ પૂછેલો પણ કોઈએ જવાબ નહોતો આપ્યો કોમેન્ટમાં, તો આજે મેં એક MCQ બનાવી નાખ્યો કે ભાઈ રાષ્ટ્રીય હિમદીપડા દિવસ એટલે 23 ઓક્ટોબરને આપણે ઓળખીએ છીએ, મનાવીએ છીએ. હવે તમને પરીક્ષામાં સીધા પ્રશ્ન પૂછે કે ભાઈ પરિયોજના અને તેનું વર્ષ, ડાયરેક્ટ વર્ષ પૂછાય, તો ભાઈ કાશ્મીરી હંગુલ પરિયોજના છે એ 1970માં શરૂ કરવામાં આવેલી, વાઘ પરિયોજના 1971માં, ઘડિયાળ પરિયોજના 1975માં, હાથી પરિયોજના 1992માં, ત્યારબાદ છે લાલ પાંડા પરિયોજના 1996માં, હિમદીપડા પરિયોજના વર્ષ 2000માં, ગીધ પરિયોજના 2004 અને ગેંડા પરિયોજના 2020માં શરૂ કરવામાં આવેલી. આટલી પરિયોજના ખાસ યાદ રાખજો બધા.
મણિપુર થામિલ પરિયોજના એ શેના સાથે સંબંધિત છે? તો એ હરણની એક વિશિષ્ટ પ્રજાતિ છે એ નામશેષ થઈ હતી એટલે મણિપુર થામિલ પરિયોજના શરૂ કરવામાં આવેલી. વન્યજીવોના સંરક્ષણ માટે શાની સ્થાપના કરવામાં આવે છે? તો ભાઈ આ વન્યજીવો છે એના સંરક્ષણ માટે અભયારણ્યો, રાષ્ટ્રીય ઉદ્યાન અને જૈવ આરક્ષિત ક્ષેત્રોની સ્થાપના કરવામાં આવે છે. અભયારણ્યોની વિશેષતા જણાવો. તો ભાઈ ચોક્કસ મર્યાદામાં માનવ પ્રવૃત્તિને મંજૂરી આપે છે. મંજૂરી બાદ પશુ ચરાણની છૂટ આપવામાં આવે છે. કોઈ એક વિશેષ પ્રજાતિ ઉપર ફોકસ કરવામાં આવે છે, એને સંરક્ષિત માટે સ્થાપના કરવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા અભયારણ્યની સ્થાપના કરવામાં આવતી હોય છે. પેરિયાર અભયારણ્ય ક્યાં આવેલું છે? તો ભાઈ પેરિયાર અભયારણ્ય છે એ કેરળ ખાતે આવેલું છે અને હાથી માટે ખાસ આ જાણીતું અભયારણ્ય છે. ચંદ્રપ્રભા અભયારણ્ય ક્યાં આવેલું છે? તો એ ઉત્તર પ્રદેશ ખાતે આવેલું છે. એતુર નાગરમ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો ભાઈ એતુર નાગરમ અભયારણ્ય છે એ તેલંગાણા ખાતે આવેલું છે. સારિસ્કા અભયારણ્ય ક્યાં આવેલું છે? તો એ રાજસ્થાન ખાતે સારિસ્કા અભયારણ્ય આવેલું છે. કરનાલા અભયારણ્ય ક્યાં આવેલું છે? તો ભાઈ મુંબઈ ખાતે આ કરનાલા અભયારણ્ય આવેલું છે, પક્ષી માટેનું અભયારણ્ય છે. ત્યારબાદ છે જેસોર રીસ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો એ બનાસકાંઠા ગુજરાતમાં આવેલું છે. નળ સરોવર પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો એ અમદાવાદ સુરેન્દ્રનગરની વચ્ચે ગુજરાતમાં આવેલું છે. રંગાના થિટ્ટુ પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો ભાઈ કર્ણાટક ખાતે આ રંગાના થિટ્ટુ પક્ષી અભયારણ્ય આવેલું છે. વેદાંત થાંગલ પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો ભાઈ વેદાંત થાંગલ પક્ષી અભયારણ્ય છે એ તમિલનાડુ ખાતે આવેલું છે. મૃદુમલાઈ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો એ તમિલનાડુ ખાતે મૃદુમલાઈ અભયારણ્ય આવેલું છે. જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો ભાઈ એ ઉત્તરાખંડ ખાતે આવેલું છે. ઉત્તરાખંડ ખાતે ભારતનું સૌપ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન એટલે જીમ કોર્બેટ, કે જેનું જૂનું નામ હેલી નેશનલ પાર્ક હતું. વેળાવદર નેશનલ પાર્ક ક્યાં આવેલું છે? તો એ ભાવનગર ખાતે આવેલું છે ગુજરાતમાં. અને આને આપણે બ્લેકબક નેશનલ પાર્ક પણ કહી શકીએ છીએ. કાળિયાર માટેનું આ એકમાત્ર ગુજરાતનું અભયારણ્ય નેશનલ પાર્ક છે, વેળાવદર ખાતે આવેલું છે. ગીર નેશનલ પાર્ક ક્યાં આવેલો છે? તો એ જુનાગઢ ખાતે આવેલો છે અને એની સ્થાપના 1965માં કરવામાં આવેલી અને ગીર અભયારણ્ય છે એની સ્થાપના 1975માં કરવામાં આવેલી. દરિયાઈ અથવા તો મરીન નેશનલ પાર્ક ક્યાં આવેલો છે? તો એ જામનગર ખાતે આવેલો છે ગુજરાતમાં, બરોબર છે, યાદ રાખજો. દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલો છે? તો એ જમ્મુ અને કાશ્મીરમાં આ દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન આવેલો છે. રાજાજી રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો એ ઉત્તરાખંડ ખાતે આવેલું છે. ઉત્તરાખંડ ખાતે બે યાદ રાખજો ખાસ, એક તો રાજાજી રાષ્ટ્રીય ઉદ્યાન અને બીજું છે Jim Corbett National Park. Ranthambore રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો ભાઈ રણથંભોર રાષ્ટ્રીય ઉદ્યાન છે એ રાજસ્થાન ખાતે આવેલું છે અને કેવલાદેવ પણ રાજસ્થાન ખાતે જ આવેલું છે.
ત્યારબાદ છે શિવપુરી રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો એ મધ્યપ્રદેશ ખાતે આ શિવપુરી રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. કાન્હા નેશનલ પાર્ક ક્યાં આવેલું છે? તો એ મધ્યપ્રદેશ ખાતે આ રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે, કાન્હા નેશનલ પાર્ક. વાઘ માટે જાણીતું છે કાન્હા નેશનલ પાર્ક. મનાસ અથવા તો માનસ નેશનલ પાર્ક ક્યાં આવેલો છે? તો એ અસમ ખાતે આવેલો છે. અસમ ખાતે ખાસ બે યાદ રાખજો, એક તો ગેંડા માટેનો કાજીરંગા નેશનલ પાર્ક અને મનાસ અથવા તો Manas national park. Simlipal national park ક્યાં આવેલો છે? તે ઓડિશા ખાતે સિમલીપાલ નેશનલ પાર્ક આવેલો છે. ગિંડી નેશનલ પાર્ક ક્યાં આવેલો છે? તો એ તમિલનાડુ ખાતે ગિંડી નેશનલ પાર્ક આવેલો છે. બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલો છે? તો ભાઈ બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન છે એ કર્ણાટક ખાતે આવેલો છે અને વાઘ માટે જાણીતો છે. તો મિત્રો આ રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય જો gcert આધારિત કરો તો 100% સંભાવના છે કે પૂછાઈ જાય. હવે રાષ્ટ્રીય ઉદ્યાનની વિશેષતા જણાવો. તો ભાઈ રાષ્ટ્રીય ઉદ્યાન છે એ અભયારણ્યની તુલનાએ વધુ સંરક્ષિત ક્ષેત્ર હોય છે અને એકથી વધુ પારિસ્થિતિક તંત્રમાં તે બનાવવામાં આવે છે. પશુચરણ માટે સંપૂર્ણપણે પ્રતિબંધ હોય છે રાષ્ટ્રીય ઉદ્યાનમાં અને એ કોઈ અભયારણ્ય હોય એની જેમ કોઈ વિશેષ એક પ્રજાતિ ઉપર કેન્દ્રિત કરવામાં આવતું નથી અને રાજ્ય અને કેન્દ્ર સરકારના સંકલનથી રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના કરવામાં આવે છે. જૈવ આરક્ષિત ક્ષેત્રોની વિશેષતા જણાવો. તો ભાઈ જૈવ આરક્ષિત ક્ષેત્રો હોય છે એની રચના આંતરરાષ્ટ્રીય માપદંડો મુજબ થાય છે અને જે તે ક્ષેત્રની સાંસ્કૃતિક અને પ્રાકૃતિક વિવિધતાના સંરક્ષણનો હેતુ હોય છે. આમાં વનસ્પતિ, જીવજંતુ અને ઉપરાંત માનવ સમુદાયની જે જીવનશૈલી છે એનું પણ સંરક્ષણ કરવામાં આવે છે. સંશોધન અને પ્રશિક્ષણ પણ આને તાલીમ આપવામાં આવે છે જૈવ આરક્ષિત ક્ષેત્રોમાં અને માનવીય ગતિવિધિ ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ હોય છે. અને આનું જે સરેરાશ વિસ્તાર છે એ આશરે 5000 ચોરસ કિલોમીટર જેટલો મોટો હોય છે. બરોબર છે. આ હતી જૈવ આરક્ષિત ક્ષેત્રોની લાક્ષણિકતા. ગુજરાતમાં કેટલા જૈવ આરક્ષિત ક્ષેત્રો આવેલા છે? તો ભાઈ ગુજરાતમાં માત્ર એક જ જૈવ આરક્ષિત ક્ષેત્ર આવેલું છે અને જે છારી ઢંઢ કચ્છના રણ ખાતે આવેલું છે. કયા વર્ષે કચ્છના રણને જૈવ આરક્ષિત ક્ષેત્ર તરીકે ઘોષિત કરવામાં આવેલું? તો વર્ષ 2008માં કચ્છનું જે રણ છે એમાં એને જૈવ આરક્ષિત ક્ષેત્ર તરીકે ઘોષિત કરવામાં આવેલું. અને આ પ્રશ્ન અગત્યનો છે આવનારી વનરક્ષકની પરીક્ષા માટે અને Talati માં પણ પૂછાઈ જાય. ભારતમાં કુલ કેટલા જૈવ આરક્ષિત ક્ષેત્રો આવેલા છે? તો ભાઈ ભારતમાં કુલ 18 જેટલા જૈવ આરક્ષિત ક્ષેત્રો આવેલા છે. ભારતમાં કુલ કેટલા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? તો ભાઈ ભારતમાં કુલ 103 જેટલા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે.
ભારતમાં આશરે કેટલા અભયારણ્યો આવેલા છે? તો ભાઈ ભારતમાં આશરે 531 જેટલા અભયારણ્યો આવેલા છે. જો કે આ આંકડો દિવસે ને દિવસે વધતો જાય એટલે આવું કદાચ પરીક્ષામાં ન પૂછાય, તો આશરે જો તમારે કેવું હોય તો 500થી વધારે આપણા ભારતમાં રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. આ gcert આધારિત મેં આંકડા લીધેલા છે. ગુજરાતમાં કુલ કેટલા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? તો 4 જેટલા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે, જેમાં ગીર નેશનલ પાર્ક હોય કે પછી મરીન નેશનલ પાર્ક હોય, વેળાવદર કાળિયારનું માટેનું રાષ્ટ્રીય ઉદ્યાન હોય કે વાંસદા નેશનલ પાર્ક નવસારી ખાતે આવેલો હોય, એ 4 જેટલા આપણે ગુજરાતમાં રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. ગુજરાતમાં કુલ કેટલા અભયારણ્યો આવેલા છે? તો ભાઈ ગુજરાતમાં કુલ 23 જેટલા આપણે અભયારણ્યો આવેલા છે. ગુજરાતના નાના રણ, મોટા રણ અને નારાયણ સરોવરમાં કયું પ્રાણી જોવા મળે છે? તો ભાઈ હેણોતરો નામનું જે પ્રાણી છે એ કચ્છના નાના રણ, મોટા રણ અને નારાયણ સરોવર એટલે કે કેવો વિસ્તાર હોય કે જે શુષ્ક અને અર્ધ શુષ્ક વિસ્તાર હોય છે અને ખારયુક્ત જેનો જંગલ હોય છે, ઘાસભૂમિ અથવા તો વેટલેન્ડ હોય એવા પ્રદેશમાં, રણ પ્રદેશમાં અથવા તો અર્ધ રણ પ્રદેશમાં હેણોતરો નામનું આ જે પ્રાણી છે એ આપણને જોવા મળે છે. હવે એની ઇમેજ જોઈએ. આ હેણોતરો નામનું જો પ્રાણી છે, જુઓ તમે જોઈ શકો છો આ હેણોતરો પ્રાણી છે. શિયાળ કરતાં થોડુંક મોટું લાગે છે અને બિલાડી જેવું તેનું મોઢું લાગે છે, મોટા મોટા કાન હોય છે, બરોબર છે. આ તેની વિશેષતા હોય છે, ગોળ મોઢું હોય છે. તમે આ બીજું એક જળચર જોઈ શકો છો, ડુડાંગ. જો આ ડુડાંગ છે, એક વિશિષ્ટ જળચર પ્રાણી છે. હવે ડુડાંગ વિશે આપણે માહિતી મેળવીએ તો ડુડાંગ એક વિશેષ જળચર છે. તે ભારતના પશ્ચિમના દરિયા કિનારે જોવા મળે છે, ખાસ કરીને કચ્છના અખાતમાં જોવા મળે છે. તે માત્ર જૂજ માત્રામાં જ હાલમાં જોવા મળે છે. આફ્રિકાના પૂર્વ કિનારે, દક્ષિણ પૂર્વ એશિયા અને ઓસ્ટ્રેલિયાની ઉત્તરે આપણને ડુડાંગ જોવા મળે છે. આનો મુખ્ય ખોરાક શું છે? તો ભાઈ સમુદ્રી ઘાસ અને ક્યારેક ક્યારેક નાના જળચરો પણ ખોરાક તરીકે ઉપયોગમાં લે છે. તેના માંસ અને ચરબીમાંથી તેલ બનાવવામાં આવે છે, તેથી તેનો શિકાર થાય છે. એટલે હાલ તે એક લુપ્તતાના આરે આવેલું જળચર છે. એક સમયે ડુડાંગ ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારે જોવા મળતું, હવે તે ભાગ્યે જ જોવા મળે છે. તો મિત્રો આ હતો આજનો વિડીયો. આખે આખા પ્રકરણનું આપણે વન લાઇનર સ્વરૂપે પોસ્ટમોર્ટમ કરી દીધું, બરોબર. હવે આ ચેપ્ટરમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય તો આ બે વિડીયો બહાર આ પ્રશ્ન નહીં જાય. તો આશા છે કે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી સાબિત થાય. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, આ વિડીયોને મેક્સિમમ લોકોને શેર કરો અને આપણી ચેનલ એજ્યુ એન્જલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મળીએ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
Audio Jungle.